આવ્યો રૂડો અષાઢી બીજનો પાવન પર્વ. જગન્નાથ નીકળશે નગરચર્યાએ. જગન્નાથ નગરચર્યાએ નીકળે ત્યારે કેવી હશે મંદિરની તૈયારીઓ, જુઓ અમારી વિશેષ રજૂઆત દિવ્યાની સાથે.
અમદાવાદની આગવી ઓળખ એવી રથયાત્રા બે હજાર સત્તર આવી રહી છે. નાથના વધામણા કરવા લોકો આતુર. જગન્નાથ મંદિરમાં નાથની નગરચર્યાની તૈયારીઓ આખરી ઓપમાં. રથયાત્રાના રથોના નિર્માણનું મહત્વ. રથયાત્રામાં ભક્તોને પચીસ હજાર કિલો મગનો પ્રસાદ અપાશે. મોટી સંખ્યામાં ભજન મંડળીઓ જોડાશે. ગજરાજ, ટ્રક, અખાડા, ખલાસીઓ રથયાત્રામાં જોડાશે. નાથની નગરચર્યા માટે તમામ લોકો છે આતુર. નાથની નગરચર્યા માટે મંદિરની તૈયારીઓ થઈ શરૂ.
ભગવાન જગન્નાથની અષાઢી બીજની રથયાત્રા એટલે તમામ લોકો માટે યાદગાર છે. જ્યારે અમદાવાદની ઓળખ એક ઊભી થઈ ગઈ છે ભગવાન જગન્નાથની રથયાત્રા. આ રથયાત્રાને લઈને કેવા પ્રકારની મંદિર તરફથી તૈયારીઓ કરવામાં આવી છે, વહાલાના વધામણા દરેક રૂટ પર કેવી રીતે કરવામાં આવે છે, તે તૈયારીઓની વધુ મહત્વની વાતો જુઓ અમારી વિશેષ રજૂઆતમાં.
ઈસવીસન અઢારસો ઇઠ્યોતેરમાં સૌપ્રથમ નીકળેલી રથયાત્રામાં સાધુ સંતો, ભજન મંડળીઓ, નિશાન, ગજરાજો, ધજા પતાકા, ઢોલ નગારા અને બેન્ડ વાજા સામેલ હતા. પરંતુ સમયના પરિવર્તને પાછળથી આ રથયાત્રામાં અખાડાઓ, ટ્રકો, ઊંટ ગાડીઓ, ઘોડે સવાર, પોલીસ પણ જોડાઈ. ટ્રકોમાંથી ઠંડુ પાણી, મગ, જાંબુ, કાકડી ને ચોકલેટો વહેંચવામાં આવતા હતા, જે આજે પણ વહેંચાય છે. તો ગુલાલની છોડ ઉડાડતી ભજન મંડળીઓની સાથે કાન ઘેલી સહેલીઓ રાસ રમતી માથે મટુકડી મૂકીને તરહ તરહના નાચગાન કરે છે. અખાડાની સાથે અંગ કસરતના કરતબો દર્શાવતી મોટી ફૌજ રથયાત્રાની છડી પોકારતી આજે પણ આગળ ધપે છે.
વર્ષો વર્ષથી પરંપરાગત નીકળતી રથયાત્રામાં કેસરી ઉપરણા અને ફણગાવેલા મગ અને જાંબુના પ્રસાદના વિતરણનો અનોખો મહિમા જોવા મળે છે, જેની પાછળ પણ વિશેષ મહત્વ રચાયેલું છે. કૌરવો પાંડવોની ધૂર્ત ક્રીડાને લીધે જ્યારે દ્રૌપદીના ચીર ચીરાયા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીની લાજ રાખવા નવસો ને નવ્વાણું ચીર પૂર્યા હતા. તેમ નારીના સન્માન અને ગૌરવની ગાથા જાળવવા માટે કેસરી ઉપરણાનો પ્રસાદ વહેંચવામાં આવે છે. તો વળી ધાર્મિક ગ્રંથોમાં સચોટ ઉલ્લેખ છે કે વૃંદાવનમાં રાસલીલા પછી ઠાકુરજી પોતે ગોપીઓને માલપુઆનો પ્રસાદ આપતા અને પોતે રાધાજી સાથે માલપુઆ આરોગતા હતા. રથયાત્રા સાથે જોડાયેલી છે દેશની આઝાદીની વાતો. શું આપ જાણો છો? બ્રિટિશ સલ્તનત સામે ચાલતા આઝાદીના સંગ્રામની અસર રથયાત્રામાં જોવા મળી. સમય સાથે બધું બદલાયું. આજે અંદાજિત બાવીસ કિલોમીટર અંતરે રથયાત્રા ફરે છે. આ યાત્રામાં કોમી એકતાના દર્શન થાય છે. ભારતમાં બ્રિટિશ સલ્તનત સામે ચાલતા આઝાદીના સંગ્રામની સીધી અસર પણ રથયાત્રામાં જોવા મળતી હતી. ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં કોલકાતામાં રથો પર ત્રિરંગો લહેરાવ્યો હતો. આ જોઈ અંગ્રેજ સરકારના દેશી સિપાહીઓએ રથયાત્રીઓને રથો પરથી ત્રિરંગો ઉતારવાનો આદેશ આપ્યો, પરંતુ રથયાત્રીઓએ ત્રિરંગાની શાન જાળવવા ત્રિરંગો ઉતારવાને બદલે રથો ઊભા રાખીને માર્ગ પર બેસી ધરણા કર્યા અને સરકારને પીછેહટ કરવાની ફરજ પડી. આજે આપણે કોઈને કહીએ કે વર્ષો પહેલા રથયાત્રા રતનપોળમાંથી પસાર થતી હતી તો નવાઈ લાગશે અને આ વાત કોઈ માનશે નહીં, પરંતુ ખરી વાત છે કે પ્રારંભના વર્ષોમાં રથયાત્રા મર્યાદિત વિસ્તારોમાંથી જ પસાર થતી હતી, પરંતુ સમયની સાથે ભક્તજનોને ભગવાનના દર્શનનો લાભ મળે તે માટે તેની પરિક્રમાનો માર્ગ બદલાતો રહ્યો. ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. ભગવાનના દર્શનાર્થીની સાથે સાથે જ ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે નાથને જોવાનો મહિમા બહુ અનેરો હોય છે. આ પળોને માણવા લોકો બહાર દેશોમાંથી પણ આવતા હોય છે.
આવ્યો રૂડો અષાઢી બીજનો પાવન પર્વ, જગન્નાથ કરશે નગરચર્યા. નગરચર્યાને લઈને કેવી હશે મંદિરની તૈયારીઓ?
અમદાવાદની આગવી ઓળખ એવી રથયાત્રા બે હજાર સત્તર આવી રહી છે. નાથના વધામણા કરવા લોકો આતુર.
જગન્નાથ મંદિરમાં નાથની નગરચર્યાની તૈયારીઓ આખરી ઓપમાં. રથયાત્રાના રથોના નિર્માણનું મહત્વ. રથયાત્રામાં ભક્તોને પચીસ હજાર કિલો મગનો પ્રસાદ અપાશે. મોટી સંખ્યામાં ભજન મંડળીઓ જોડાશે. ગજરાજ, ટ્રક, અખાડા, ખલાસીઓ રથયાત્રામાં જોડાશે. નાથની નગરચર્યા માટે તમામ લોકો છે આતુર. નાથની નગરચર્યા માટે મંદિરની તૈયારીઓ થઈ શરૂ.
રથયાત્રા માટે આવીએ પણ આ વખતે નથી મેળ પડે એમ, એટલે જ્યારે આવીએ બેંગ્લોરથી ત્યારે અમે દર વખતે દર્શન માટે તો અચૂક આવીએ જ છીએ. એનું મહત્વ તો ખૂબ જ છે. તૈયારીઓ તો ખૂબ જોરશોરમાં ચાલે છે અને અહીંયાના તો ખૂબ જ છે મહત્વ. અમને તો જે જ્યારે આવીએ ત્યારે એકદમ શાંતિ થાય છે. ખૂબ સરસ છે અહીંયાનું.
અને અમે બેંગ્લોરમાં રહીએ છીએ. રથયાત્રા તો ક્યારેક ક્યારેક અમને દર્શનનો લાભ મળે છે, પણ ક્યારેક જ્યારે અમે અહીંયા આવીએ છીએ અમદાવાદમાં ત્યારે જગન્નાથ ભગવાનના દર્શન અમે જરૂર કરીએ છીએ. અને અહીંયા દર્શન કરવાથી અમને મનને શાંતિ મળે છે અને દરેક રીતે જોવા જઈએ તો અમને સુખ શાંતિ પણ છે.
ભગવાન પોતાના મામાના ઘરે જતા હોય છે ત્યારે વહાલથી મામા તેમને મીઠાઈઓ અને ફળફળાદી ખવડાવતા હોય છે, જેના કારણે ભગવાન બીમાર પણ પડી જતા હોય છે અને સાદા ખોરાક તરીકે ભગવાનને મગની પ્રસાદ ચઢાવવામાં આવે છે. તો કેટલાક લોકો મગની પ્રસાદ પણ અહીંયા ભગવાન માટે લઈને આવતા હોય છે અને મગ ચલાવે પગ તેવી કહેવતને સાર્થક જગન્નાથ મંદિરની રથયાત્રામાં પણ મગની પ્રસાદ કરવામાં આવે છે. તો કેટલાક દર્શનાર્થીઓ અહીંયા મગની પ્રસાદ લઈને આવ્યા છે, તેમની પાસેથી જાણીશું તેમની પ્રતિક્રિયા. કે આંટી, જણાવો કે અત્યારે મગની પ્રસાદી તમે લઈને આવ્યા છો, મગ ચલાવે પગ તેવી કહેવત છે, શું કહેશો આપ?
મગ આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ હલકા અને સુપાચ્ય છે અને તમને સારી રીતે પચી જાય. બીજું કે એ ફણગાવેલા મગ હોય છે. અહીંયા જે મગ આવે છે એને આ લોકો ફણગાવીને આપણે એને ઇંગ્લિશમાં જે સ્પ્રાઉટ કહીએ છીએ એવા મગ એટલા બધા આયુર્વેદની દ્રષ્ટિએ ઉત્તમ છે. હવે આખા નગરની યાત્રા કરે એટલે થાક તો લાગે જ, પણ આ મગ લાવે પગની કહેવત ખરેખર સાચી છે. અને એ મગથી એટલી બધી શક્તિ આવે છે ને ચાલવા માટેની, કોઈના મોઢા પર તમને થાક નહીં દેખાય. બધા જય રણછોડ જય રણછોડ કહેશે અને ભગવાન પણ તમારું કલ્યાણ કરે છે. દરેકને પોતાની ઈચ્છા પૂર્તિ કરે છે એ આ જગન્નાથ છે. અને વર્ષમાં એક જ વાર નગર યાત્રા કરવા નીકળે છે, પણ એ નગર યાત્રા છે ને આપણને બાર મહિના સુધી યાદ રહી જાય. પછી એમ થાય કે હવે આવતી રથયાત્રા ક્યારે આવશે.
રથયાત્રાના દર્શન કરવા આવતા ભાવિકજનોને પ્રસાદ રૂપે ફણગાવેલા મગ અને કાકડી વહેંચાય છે, તો ભક્તજનો જય રણછોડ માખણ ચોરના નારા પોકારતા ભાવપૂર્વક પ્રસાદ આરોગે છે. પણ કદી તમે વિચાર્યું છે કે આવા મોટા પ્રસંગે મીઠાઈ અને પકવાનને બદલે તેની સરખામણીમાં સાદો કહેવાય તેવો મગ અને કાકડીનો પ્રસાદ શા માટે આપવામાં આવે છે?
તેનું કારણ છે કે રથયાત્રા એક લોકોત્સવ છે. લોકો યાત્રામાં સામેલ થાય છે, શ્રદ્ધાપૂર્વક રથ હાંકે છે. રથયાત્રા દરમિયાન ઘણું ચાલવાનું હોય છે. આ ચાલવા માટે ઘણી એનર્જીની જરૂર પડે છે અને જેના ભાગરૂપે જ મગ એકદમ ફિટ પ્રસાદ છે. તે ચાલનારાના પગને જોમ બક્ષે છે. મહર્ષિ ચારકે તેમના ગ્રંથમાં દસ દસ વનસ્પતિના પચાસ વર્ગ પાડ્યા છે, જેમાં સૌથી પહેલો વર્ગ છે જીવનીય વર્ગ. તે વર્ગની દસેય વનસ્પતિઓ જીવનને ટકાવી રાખવાની ગણાય છે અને તેમાં તેમણે મગને પણ સમાવ્યા છે. તો આ રથયાત્રામાં કોમી એકતા પણ જોવા મળતી હોય છે. મુસ્લિમ સમાજના લોકો આ રથયાત્રાને આવકારતા હોય છે. પોલીસ પણ ચાપતો બંદોબસ્ત રાખતી હોય છે અને સાથે જ ડોગ સ્ક્વોડ, ઘોડા, પોલીસ, ડ્રોન કેમેરા તમામ દ્વારા બાજ નજર રખાય છે.
અમારી ભગવાન ખબર પૂછવા આવે છે, ખૂબ આનંદ થયો છે. અમે દર્શન કરવા આવ્યા છે, મગની પ્રસાદી બના ધરાવીએ છીએ.
ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ એવો હોય છે જ્યાં જગતનો નાથ પોતાના શ્રદ્ધાળુઓને મળવા પહોંચી જતો હોય છે. ક્યાંક બધા તમામે તમામ લોકો સ્વયં ચાલીને ભગવાન સામે આવતા હોય છે, ત્યારે અષાઢી બીજનો પાવન પર્વ જ એવો હોય છે કે જ્યાં ભગવાન સ્વયં પોતે નગરચર્યાએ નીકળતા હોય છે અને ભાવિ ભક્તોના હાલચાલ પૂછતા હોય છે. જ્યારે ભગવાન નીકળવાના હોય છે ત્યારે લઈને મંદિરમાં પણ અનેક પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો જે રીતે ભજન મંડળીઓ મારી સાથે હાલ ઉપસ્થિત છે. તમામે તમામ લોકો અત્યારે ભગવાનને મનાવવા માટે તેમજ ભગવાન જે આજે મોસાળ ગયા છે તેમની યાદમાં અનેક ભજનો ગાય છે અને ગુંજી ઉઠે છે. તો હું એમને પૂછવા માંગીશ કે દર વખતે વિશેષ પ્રકારની કેવી અત્યારે તૈયારીઓ મંદિરમાં ચાલી રહી છે અને આજે ખાસ કરીને તમે તમારા મંડળ તરફથી ભગવાનને શું ભેટ આપવાના છો?
અમે વિશેષ પ્રકારની અત્યારે વિશેષ તૈયારીમાં રથયાત્રા માટે અમે અમારા મંડળ તરફથી જગન્નાથજી ભગવાન, બલભદ્ર અને સુભદ્રાજી ત્રણેયને માટે ચાંદી અને સોનાના ગ્લેટવાળા કુંડળ કરાવેલા છે અને એ આજે અમે અર્પણ કરવાના છીએ ભજન દ્વારા. અને અમારી ઈચ્છા છે કે રથયાત્રામાં ઠાકોરજી આ પહેરી અને નીકળશે અને અમે એના દર્શન કરીશું. આજે અમને અતિ આનંદ છે કે અમારા મંડળ દ્વારા આટલું સુંદર કાર્ય ઠાકોરજી માટે થઈ રહ્યું છે.
ઠાકોરજી માટે એક સુંદર કાર્ય તમારા ભજન મંડળ દ્વારા થઈ રહ્યું છે. ખાસ કરીને કોઈ ખાસ પ્રકારનું ભજન ભગવાન માટે ગાવામાં આવે તો આપ કયું ભજન ગાશો?
અમે ખાસ પ્રકારનું ભજન જય હો જગન્નાથ, જમાલપુરના વાસીવાલા જય હો જગન, જય હો જગન્નાથ, જય હો જગન્નાથ, નીલાચલના વાસી બાપા જય હો જગન્નાથ, હો ગરીબ નવાજ, હો ગરીબ નવાજ, જમાલપુરના વાસી બાપા જય હો જગન્નાથ, ઓ બાપા જય હો જગન્નાથ, ઓ બાપા જય જગન્નાથ.
તો દર્શક મિત્રો, આ તો હતા ભગવાનની તૈયારીઓના ગુણગાન, પરંતુ ભજન મંડળીઓ આવી અનેક પ્રકારની રથયાત્રામાં જોડાતી હોય છે, ત્યારે આજે ભગવાનના દર્શનનું શું વિશેષ મહત્વ છે, આવો જાણીએ તેમની પાસેથી. જી બા, જણાવો કે આજે ભગવાન જગન્નાથ જ્યારે મંદિરમાં બિરાજમાન છે, આ બધી તૈયારીઓ પણ અત્યારે આખરી ઓપની ચાલી રહી છે, દર્શન કરવા આપ આવ્યા છો, શું કહેશો?
બધા ઘેર ઘેરથી અત્યારે જગન્નાથજીના મંદિરની અંદર મગનો પ્રસાદ લઈને આવે, ભગવાનને થાળ ધરાવે, ભગવાનના દર્શન કરવા બધા હોશે હોશે. ઉંમર લાયક હોય તો પણ ધીમે ધીમે ચાલી ના શકતા હોય તો પણ આવી શકે છે. એટલી ભગવાનને અમને હિંમત આપે.
ભગવાન જગન્નાથની એકસો ચાલીસમી રથયાત્રા છે ત્યારે તૈયારીઓ આખરી ઓપમાં મંદિરમાં કરવામાં આવતી હોય છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે ત્રણ રથ ભગવાનની સાથે હોય છે. ભગવાન તેના પર બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળતા હોય છે. ત્રણ રથ અલગ અલગ ત્રણેય ભગવાનના હોય છે, બલરામના, સુભદ્રાજીના અને શ્રી કૃષ્ણ ભગવાનના. ત્રણેય રથો પર સવાર થઈને ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે. મહત્વનું છે કે રથ જ્યારે નીકળતા હોય છે, રથની શણગારવામાં શણગારવામાં આવે છે, અલગ અલગ કલરોથી શણગારવામાં આવે છે. આ રથ શણગારવા માટે નવેસરથી તેની વિધિવત રીતે પૂજા અર્ચના કર્યા બાદ રથ શણગારવાનું કામ કરતા હોય છે. અહીં કેટલાક લોકો રથ શણગારી રહ્યા છે, આવો જાણીએ તેમની પ્રતિક્રિયા. જી અંકલ, જણાવો કે અત્યારે રથ શણગારવાનું કામ ચાલી રહ્યું છે, કેવા પ્રકારના કલરો દ્વારા આપ રંગ અત્યારે રથને શણગારી રહ્યા છો?
મારું નામ રોહિતભાઈ ખલાસ છે. હું પોતે ત્રણ પેઢીથી આ કલર કામ કરું છું ને અમે લાલ, પીળા, ઓરેન્જ, વ્હાઈટ, બ્લુ, ગ્રીન જેવા કલરો અમે જગન્નાથને જે ગમતા હોય એ રથને અમે કલર કરી રહ્યા છીએ ને અમે અનેક કલર કરીએ છીએ. અને દર વર્ષની જેમ આ વર્ષે બી અમે અમુક કલરો બધા ચેન્જ કરીએ છીએ. આ ઘોડાને જે ઘુમ્મટ છે, અમુક કલરો જે જગન્નાથને જે ગમે છે એવી રીતે અમે હર વર્ષની જેમ નવા નવા કલરો અમે કરી રહ્યા છીએ. ને લગભગ અમે આઠથી દસ દિવસની અંદર અમે આ કલર કામ પૂરું કરીએ છીએ. અમે ચારથી પાંચ માણસો આ આમાં કામ કરીએ છીએ.
ભગવાન જગન્નાથની પુરીની રથયાત્રા જેટલી વિશેષ મહત્વ ધરાવે છે તેટલું આ રથોનું પણ અનેક મહત્વ રહેલું છે. આ સાથે જ મહત્વનું કહી શકાય કે રથયાત્રામાં જે અલગ અલગ કલરોથી રથને શણગારવામાં આવે છે, મહત્વનું છે કે છેલ્લા નવ દિવસથી રથ શણગારવાનું કામ કરવામાં આવે છે. અત્યારે મંદિરનો માહોલ એક તહેવાર જેટલો વિશેષ મહત્વનો બની જાય છે. અહીંયા હું બીજા ખલાસીને પૂછવા માંગીશ કે રથ કેવી રીતે શણગારવામાં આવે છે ને અલગ અલગ કલરોથી રથ શણગારવામાં આવે છે, શું છે તેનું વધુ મહત્વ? જી અંકલ, જણાવો, અત્યારે રથ શણગારવાનું કામ છે, કેટલા દિવસથી આપ કરી રહ્યા છો?
અમે નવ દિવસથી તૈયારી કરી રહ્યા છીએ રથ. એમાં લાલ, પીળો, વાદળી મૂળ કલર છે. એમાં દરેક વસ્તુ અલગ અલગ બનાવી અને એનો શણગાર કરવાનો છે. મૂળ વ્હાઇટમાં બની લાલ, પીળા, વાદળીને કલર બનાવીને શણગાર કરીએ છીએ. રથની વિશેષતા હોય છે કે નગરજનો ભગવાન આપે છે, બાર મહિને ભગવાન આપણા માટે દર્શન કરવા નીકળી જાય છે. એ શણગાર છે.
ભગવાન જગન્નાથ ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ એવો હોય છે કે જ્યાં ભગવાન સ્વયં પોતે ચાલીને લોકોને દર્શન આપવા નીકળતા હોય છે, ત્યારે રથ પર જે બિરાજમાન હોય છે, પોતાનું જે વાહન સ્વરૂપે તેઓ જતા હોય છે, તે રથને આપ કેવી રીતે શણગારી રહ્યા છો અત્યારે?
અહીંયા અમે એવી રીતે કે લાલ, પીળા, વાદળથી ભગવાનને ભગવા કલરથી રહી છે, તેથી ભગવા કલરથી ભગવાન ઉઠી શકે છે અને શણગારમાં રહી શકે છે.
તો દર્શક મિત્રો, જેમ રથ શણગારવાનું કામ ચાલી રહ્યું છે તે ધામધૂમપૂર્વક તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. મંદિરમાં પણ આપને મેં તમને બતાવ્યું તે રીતે ધામધૂમપૂર્વક જય જગન્નાથ જય જગન્નાથના નારા સાથે રથયાત્રાની તૈયારીઓ આખરી ઓપમાં અત્યારે શરૂ થઈ ગઈ છે.
અમદાવાદની આગવી ઓળખ એવી રથયાત્રા બે હજાર સત્તર આવી રહી છે. નાથના વધામણા કરવા લોકો આતુર. જગન્નાથ મંદિરમાં નાથની નગરચર્યાની તૈયારીઓ આખરી ઓપમાં. રથયાત્રાના રથોના નિર્માણનું મહત્વ. રથયાત્રામાં ભક્તોને પચીસ હજાર કિલો મગનો પ્રસાદ અપાશે. મોટી સંખ્યામાં ભજન મંડળીઓ જોડાશે. ગજરાજ, ટ્રક, અખાડા, ખલાસીઓ રથયાત્રામાં જોડાશે. નાથની નગરચર્યા માટે તમામ લોકો છે આતુર. નાથની નગરચર્યા માટે મંદિરની તૈયારીઓ થઈ શરૂ. ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલભદ્રના રથોનું નિર્માણ દર વર્ષે કરવામાં આવે છે. આ રથો સંપૂર્ણ રીતે લાકડામાંથી બનાવવામાં આવે છે. આ રથના નિર્માણમાં કોઈ પણ પ્રકારની ધાતુ કે ખીલ્લીનો ઉપયોગ કરાતો નથી. રથયાત્રાના રથોનું નિર્માણ એ એક ધાર્મિક કાર્ય છે, જે પેઢી દર પેઢી આગળ વધતું રહે છે. રથ બનાવવા માટેના લાકડાની પસંદગીનું કાર્ય વસંત પંચમીના શુભ દિવસથી શરૂ થઈ જાય છે, જ્યારે તેનું નિર્માણ કાર્ય અક્ષય તૃતીયાના દિવસે વનજગા મહોત્સવથી શરૂ થાય છે. રથના પૈડા અને તમામ વપરાતા લાકડાના ટુકડાઓની સંખ્યા નિશ્ચિત છે. તેમાં એક પણ ટુકડાનો વધારો કે ઘટાડો થતો નથી. ભગવાન જગન્નાથનો રથ ગરુડ ધ્વજ કે કપિલ ધ્વજના નામે ઓળખાય છે. બલરામજીના રથનું નામ તાલ ધ્વજ તથા સુભદ્રાજીનો રથ કર્પદલનના નામથી ઓળખાય છે.
બહુ અમને સારું લાગે છે. ભગવાન અત્યારે મામાના ઘેર ગયા છે. સારો ઉત્સવ બધા મનાવીએ છીએ અને લોકો ખૂબ આનંદથી રથયાત્રા ઉમંગથી એ કરે છે. બહુ આનંદ આનંદ રહે છે. રથયાત્રા ભગવાન સામે દર્શન કરવા આવે છે, બહુ આનંદ થાય છે લોકોને. ઘરડા માણસ પણ દર્શન કરી શકે છે, સામે ચાલીને ભગવાન દર્શન કરવા આપવા આવે છે. અમને બહુ ઉત્સવ લાગે છે, બહુ આનંદ લાગે છે. અને અત્યારે ઘરડા ડોસીઓ આમ જઈ નથી શકતા તો સામે ભગવાન દર્શન આપવા આવે છે, બહુ સારું લાગે છે અને બહુ ઉત્સવને આનંદ રહે છે.
જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે જગન્નાથ મંદિરની તૈયારીઓ આખરી ઓપમાં આવી જતી હોય છે અને આજે પણ ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેટલો જ તૈયારીઓનો જેટલો માહોલ જોવા મળી રહ્યો છે તેટલો દર્શનાર્થીઓનો પણ અહીંયા માહોલ આજે જોવા મળી રહ્યો છે. હું પૂછવા માંગીશ તમને કે આજે તમે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
અમે અહીંયા જગન્નાથજી ભગવાનના દર્શન કરવા આવ્યા છે. ખૂબ જ સુંદર માહોલ છે, ભક્તિભાવ ભરેલું વાતાવરણ છે અને ભગવાન જગન્નાથ નગર યાત્રા કરવા માટે જાણે થનગની રહ્યા હોય એવું આપણને લાગે છે. આ કદાચ એકસો ચાલીસમી રથયાત્રા છે, પણ ભક્તોનો ઘોડાપુર જે ઉમટે છે એ ક્યારે બીજી કોઈ જગ્યાએ તમને જોવા ના મળે. આપણે તો રોજ દર્શન કરવા જઈએ, પણ ભગવાન ક્યારે નગર યાત્રા કરવાનો છે? એટલે આ ભગવાનની નગર યાત્રા બહુ જોવા જેવી અને દર્શનીય છે અને એનો લાવો લેવાનું ચૂકાય એવું છે નહીં.
ભગવાનની દર્શન કરવા જેટલા મહત્વના છે તેટલી ભગવાન એક પોતાના મામાના ઘરે જાય છે ત્યારે બીમાર પડીને આવતા હોય છે, ત્યાં તો ભગવાનને સાદા ખોરાકના રીતે મગની પ્રસાદ ચઢાવવામાં આવે.
અમદાવાદની આગવી ઓળખ એવી રથયાત્રા બે હજાર સત્તર આવી રહી છે. નાથના વધામણા કરવા લોકો આતુર. જગન્નાથ મંદિરમાં નાથની નગરચર્યાની તૈયારીઓ આખરી ઓપમાં. રથયાત્રાના રથોના નિર્માણનું મહત્વ. રથયાત્રામાં ભક્તોને પચીસ હજાર કિલો મગનો પ્રસાદ અપાશે. મોટી સંખ્યામાં ભજન મંડળીઓ જોડાશે. ગજરાજ, ટ્રક, અખાડા, ખલાસીઓ રથયાત્રામાં જોડાશે. નાથની નગરચર્યા માટે તમામ લોકો છે આતુર. નાથની નગરચર્યા માટે મંદિરની તૈયારીઓ થઈ શરૂ.
ભગવાન જગન્નાથની એકસો ચાલીસમી રથયાત્રા અમદાવાદ ખાતે યોજાવા જઈ રહી છે. એટલું જ નહીં, દરેક રાજ્યમાં અલગ અલગ રીતે રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ અમદાવાદની ઓળખ એક ઊભી થઈ ગયું છે ભગવાન જગન્નાથની રથયાત્રા. આજે એકસો ચાલીસમી રથયાત્રા યોજાવાની છે ત્યારે આખરી ઓપની તૈયારીઓ મંદિરમાં પણ જોવા મળી રહી છે. હાલ ભગવાન પોતાના મોસાળે છે ત્યારે અનેક પ્રકારની લોકો તૈયારીઓ કરી રહ્યા છે. એક તરફ ભગવાનને જમાડવા માટે મગની પ્રસાદ ધરાવવામાં આવે છે તેની તૈયારીઓ કરી રહ્યા છે, એક બાજુ ભજન મંડળીઓ કરી રહ્યા છે.
જગતનો નાથ જ્યારે ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ એવો હોય છે જ્યાં પોતે સ્વયં ભક્તોને મળવા નીકળતા હોય છે, ત્યારે ભક્તોના હાલચાલ પૂછવા નીકળતા હોય છે, ત્યારે એક વર્ષથી લોકો આશા માનીને બેઠા બેઠા હોય છે કે ભગવાન ક્યારે પોતાના દ્વારે આવે. તેને લઈને આજે તૈયારીઓની વાત આપણે કરી. અમારી વિશેષ રજૂઆતમાં અમે તમને બતાવ્યું કે કેવા પ્રકારની મંદિર તરફથી નહીં પરંતુ તમામે તમામ રૂટોથી લઈને સરસપુર સુધી ભગવાન પોતાના મોસાળે જશે ત્યાં સુધીની શરૂઆતથી સુધીની લઈને તૈયારીઓ મેં અમે તમને બતાવી અમારી વિશેષ રજૂઆતમાં. આ સાથે જ રજા આપશો દિવ્યા ચૌહાણને. નમસ્કાર.